નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
રેલવે દ્વારા મુંબઈ લોકલ ટ્રેનો માટે આપમેળે બંધ થનારા દરવાજા લાવવાનો નિર્ણય. મુંબ્રામાં ટ્રેનમાંથી મુસાફરો પડવાથી લેવાયો નિર્ણય. ગર્દી નવી નથી તો રેલવે મંત્રી શું કરી રહ્યા છે? રાજ ઠાકરેનો આક્રોશ. તમામ શહેરોમાં બહારથી આવનારા પરપ્રાંતીયોને કારણે રેલવે વ્યવસ્થા ખોરવાઈ ગઈ છે. દિવા-મુંબ્રા લોકલ અકસ્માત પર રાજ ઠાકરેની તીવ્ર પ્રતિક્રિયા. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત પહેલા ફરી એકવાર ગરમીમાં વધારો જોવા મળ્યો છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સરેરાશ 2 ડિગ્રી તાપમાનમાં વધારો નોંધાયો છે. હવામાન વિભાગના આંકડા અનુસાર રવિવારે રાજ્યમાં મહત્તમ તાપમાન 33 ડિગ્રીથી લઈને 41 ડિગ્રી વચ્ચે નોંધાયું હતું. છત્તીસગઢમાં નક્સલવાદી હુમલામાં એસપી આકાશ રાવ શહીદ થયા છે. બ્લાસ્ટમાં 4 પોલીસકર્મી ઘાયલ થયા છે. ગુજરાતના 33 એસટી બસ ડેપોમાં ઓટોમેટિક વ્હીકલ વોશિંગ મશીનો કાર્યરત કરાયા છે. Gujarat હાઈકોર્ટને અનામિક બોમ્બ ધમકી મળી. ચીફ જસ્ટિસે સુરક્ષા ચકાસણીના પગલે કોર્ટ બંધ રાખવાનો આદેશ આપ્યો. ભારતીય શેરબજારમાં સપ્તાહના પ્રથમ દિવસે વૈશ્વિક સકારાત્મક વલણોને કારણે તેજી જોવા મળી શકે છે. બીસીસીઆઈએ ભારત વર્સેસ દક્ષિણ આફ્રિકા ટેસ્ટ માટે સ્થળ બદલાવાની જાહેરાત કરી. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે ભારત ગૌરવ યોજના હેઠળ છત્રપતિ શિવાજી મહારાજ સર્કિટ ટ્રેનને હરી ઝંડી આપી.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.